નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે ચૌદ જૂન બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરની ચર્ચા કરવાના છે કે જે તમારી આવનારી PSI, Constable, Binsachivalay તેમજ GPSC class one two, DySO અને PI જેવી પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ તેમજ એના ફેક્ટ ડેટા અને એને લગતા સ્ટેટિક જીકે સાથે આપણે ચર્ચા કરવાની છે, જેનાથી આવનારી એક્ઝામની અંદર કરંટ અફેરનો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડવો જોઈએ. મિત્રો, આપણા લેક્ચરમાં આપણે દસ જેટલા પ્રશ્નો જે છે એની ડિટેલ સાથે ચર્ચા કરીએ છીએ, તેમજ બાકીના પાંચ પ્રશ્નો વન લાઇનર હોય છે, જેનાથી GPSC તેમજ ક્લાસ થ્રીની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓને ઉપયોગી સાબિત થઈ શકે. તો એ માટે આપના લેક્ચરને ખાસ શરૂથી લઈને અંત સુધી જોવાનું રાખજો અને જો તમને લેક્ચર પસંદ આવે છે તો આપણા લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી ગુજરાતની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ સુધી World Inbox દ્વારા યુટ્યુબના માધ્યમથી એકદમ ફ્રીની અંદર સારી ગુણવત્તાવાળું અને ડિટેલવાળું Current Affairs તમને બિલકુલ ફ્રીમાં મળે અને એ પણ માત્ર દસથી પંદર મિનિટની અંદર જો તમને મળતું હોય તો આ લેક્ચરનો લાભ તમે પણ ઉઠાવો અને તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો. આ સિવાય મિત્રો, તમારા કિંમતી પ્રતિભાવો જે છે એ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દરરોજ સારા સારા પ્રશ્નો અને ડિટેલની અંદર એની ચર્ચાઓ કરીએ, જેનાથી આપને પણ એક્ઝામની અંદર ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, જો તમે હજુ સુધી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે કેન્દ્રીય નાણામંત્રી કોણ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે નિર્મલા સીતારામન. તો મિત્રો, નિર્મલા સીતારામન જે છે એ કેન્દ્રીય નાણામંત્રી છે. આ સિવાય મિત્રો, આપણા ગુજરાતના નાણામંત્રી કોણ છે? તો ગુજરાતના નાણામંત્રી છે શ્રી નીતિનભાઈ પટેલ. તો આ પ્રશ્નનો ઘણા મિત્રોએ કમેન્ટની અંદર સાચો જવાબ આપ્યો છે, તે સારી બાબત કહી શકાય. આ સિવાય ઘણા મિત્રોને જવાબમાં ભૂલ પણ છે, તો એ હવે સુધરી જશે. આવી જ રીતે મિત્રો, કમેન્ટની અંદર તમારો જવાબ છે એ ચોક્કસથી જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં વધારો થઈ શકે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નની. તો આજનો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં કઈ રાજ્ય સરકારે અસંગઠિત ક્ષેત્રના શ્રમિકો માટે ઈ નિર્માણ પોર્ટલ અને એપ લોન્ચ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ગુજરાત. તો તાજેતરમાં ગુજરાત સરકારે અસંગઠિત ક્ષેત્રના કામદારોને વિવિધ કલ્યાણ યોજનાઓનો લાભ માટે સ્માર્ટ કાર્ડના વિતરણ માટે તેના માટે નોંધણી થઈ શકે એ માટે એક પોર્ટલ અને એક એપ્લિકેશન જે છે એ લોન્ચ કરી છે. તો મિત્રો, ગુજરાત સરકાર જે છે એ અસંગઠિત મજૂરો હોય એમના માટે એક ઈ નિર્માણ નામનું પોર્ટલ લોન્ચ કરેલું છે અને એક એપ પણ લોન્ચ કરી છે. આ સિવાય મિત્રો, ગુજરાત સંબંધિત તાજેતરના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરી લઈએ. મિત્રો, આજના લેક્ચરમાં ગુજરાત અંગેના તાજેતરના દસથી પંદર અલગ અલગ Current Affairs જે છે એની ચર્ચા કરવાના છે. બની શકે તો આ ગુજરાત સંબંધિત Current Affairs જે છે એને તમે નોટ ડાઉન કરી શકો છો, કારણ કે ક્લાસ થ્રીની પરીક્ષાની અંદર તમને ગુજરાત સંબંધિત Current Affairs જે છે એના પ્રશ્નો વધારે પૂછાશે. તો જેની અંદર છે કે દેશનું પહેલું આંતરરાષ્ટ્રીય સમુદ્રી સેવા ક્લસ્ટર જે ગુજરાતના ગિફ્ટ સિટી ખાતે બનાવવામાં આવશે. આ સિવાય ડ્રેગન ફળનું નામ બદલી અને કમલમ રાખવામાં આવ્યું હતું. તેમજ બાગાયતી વિકાસ મિશનને લોન્ચ કરવામાં આવ્યો હતો. આ સિવાય ભારતના સૌથી મોટા મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્ક કે જે ગુજરાતના સાણંદમાં સ્થાપિત કરવાની જાહેરાત પણ કરવામાં આવી છે. આ સિવાય એક જાન્યુઆરી બે હજાર એકવીસથી ગુજરાતમાં નવી પર્યટન નીતિ પણ લાગુ કરવામાં આવી. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો દીનદયાળ ક્લિનિક પણ લોન્ચ કરવામાં આવ્યું હતું. આ સિવાય દેશનું સૌથી મોટો સોલર પાર્ક જે આપણા ગુજરાતના કચ્છમાં સ્થાપિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ સિવાય મણિકરણ પાવર લિમિટેડ દ્વારા ભારતની પહેલી લિથિયમ રિફાઇનરી, મિત્રો અહીંયા ભારતની પહેલી જે લિથિયમ રિફાઇનરી છે એ પણ આપણા ગુજરાતની અંદર સ્થાપિત કરવામાં જાહેરાત કરી છે. આ સિવાય પીએમ મોદીજી દ્વારા કેવડિયામાં આરોગ્યવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મિત્રો, ગઈ સાલે પીએમ મોદીજી દ્વારા કેવડિયા ખાતે આરોગ્યવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સિવાય કિસાન સૂર્યોદય યોજના પણ લોન્ચ કરવામાં આવી છે કે જે અંતર્ગત ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવામાં આવશે. આ સિવાય મુખ્યમંત્રી કિસાન સહાય યોજના પણ લોન્ચ કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, આગળના Current Affairs જોઈએ તો વિશ્વનું પહેલું સીએનજી પોર્ટ ટર્મિનલ એ પણ આપણા ગુજરાતના ભાવનગર બંદર ખાતે નિર્માણ કરવામાં આવશે. આ સિવાય ખાદી અને ગ્રામ ઉદ્યોગનો પહેલો રેશમ પ્રસંસ્કરણ પ્લાન્ટ જે છે એ પણ આપણા ગુજરાતના સુરેન્દ્રનગરમાં સ્થાપિત કરવામાં આવશે. આ સિવાય પીએમ મોદીજી દ્વારા અમદાવાદમાં દેશનું સૌથી મોટું હૃદયરોગનું હોસ્પિટલ જે છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સિવાય બાળકીઓના કલ્યાણ માટે વાલી દીકરી નામની યોજના પણ આપણા ગુજરાતમાં લોન્ચ કરવામાં આવી હતી. તો મિત્રો, આ હતા ગુજરાત સંબંધિત તાજેતરના અને ખૂબ જ મહત્વપૂર્ણ Current Affairs, જેને ચોક્કસથી તમે એકવાર નોટ ડાઉન કરી લેજો, કારણ કે આવનારી એક્ઝામની અંદર આમાંથી એકથી બે પ્રશ્નો સો ટકા પૂછાશે, જેમાં ક્લાસ થ્રીની અંદર આ પ્રશ્નો પૂછવાની શક્યતાઓ વધારે છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત સંબંધિત સ્ટેટિક જીકે જોઈ લઈએ તો ગુજરાત રાજ્યની સ્થાપના પહેલી મે ઓગણીસો સાઠના રોજ થઈ હતી. આપણું કેપિટલ છે ગાંધીનગર અને મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે, તેમજ આપણા રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત અને ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે વિક્રમનાથ. મિત્રો, ગુજરાતને ત્રણ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક રાજસ્થાન, બીજો મધ્યપ્રદેશ અને ત્રીજું છે મહારાષ્ટ્ર. આ સિવાય મિત્રો, ગુજરાતની એક આંતરરાષ્ટ્રીય સીમા કે જે પાકિસ્તાનની પણ સ્પર્શે છે.
ત્યારબાદ જોઈએ મિત્રો ગુજરાતના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન અને મહત્ત્વના અભયારણ્યો. તો જેમાં એક છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, જે ગીર સોમનાથમાં આવેલું છે. બીજું છે Velavadar black buck national park કે જે ભાવનગરમાં આવેલું છે. ત્રીજું છે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન કે જે નવસારીમાં આવેલું છે. ચોથું છે સમુદ્ર રાષ્ટ્રીય ઉદ્યાન જે જામનગરમાં આવેલું છે. ત્યારબાદ જોઈએ મિત્રો ગુજરાતના કેટલાક મહત્ત્વના અભયારણ્યો, જેમાં એક છે નારાયણ સરોવર અભયારણ્ય કે જે કચ્છના લખપતમાં આવેલું છે. બીજું છે સુરખાબનગર અભયારણ્ય કે જે કચ્છના રાપરમાં આવેલું છે. ત્યારબાદ ત્રીજું છે કચ્છ ગોરાડ અભયારણ્ય કે જે અબડાસામાં આવેલું છે. તો મિત્રો આ હતા ગુજરાતના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જેમાંથી તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછવાની શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ કંપની દુનિયાનો સૌથી લાંબો અંડરસી કેબલનું નિર્માણ કરી રહી છે? તો મિત્રો એની અંદર આપણો જવાબ આવે છે ગૂગલ. તો તાજેતરમાં ગૂગલ દ્વારા નવી કેબલ સાથે ટેકનિકની વિશાળ કંપની જે છે એનો હેતુ છે કે દક્ષિણ અમેરિકાના વપરાશકર્તાઓ માટે ઇન્ટરનેટની કનેક્ટિવિટીને વેગ આપવો અને આ ક્ષેત્રમાં તેમના હાલના રોકાણમાં વધારો કરવાનો છે. તો મિત્રો આજે વિશ્વનો સૌથી લાંબો અંડરસી કેબલનું નિર્માણ કરવામાં આવ્યું છે ગૂગલ દ્વારા, એનો ઉદ્દેશ્ય છે કે દક્ષિણ અમેરિકાના જે વપરાશકર્તાઓ છે એમના માટે ઇન્ટરનેટ કનેક્ટિવિટીમાં વધારો કરવો અને તેમના ક્ષેત્રમાં હાલનું જે રોકાણ થઈ રહ્યું છે એની અંદર પણ વધારો કરવો. આ સિવાય મિત્રો આગળ ગૂગલ સંબંધિત કેટલાક તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરી લઈએ, જેમાં ગૂગલે ત્રીસ રાષ્ટ્રીય અને ક્ષેત્રીય મીડિયા સંગઠનો સાથે મળી ન્યૂઝ શોકેસ લોન્ચ કર્યો હતો. આ સિવાય ગૂગલ દ્વારા હિન્દુસ્તાન યુનિલિવર અને માયગોવ ઇન્ડિયા સાથે મળી એઆઈ ફોર એગ્રીકલ્ચર હેકથોન શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ ગૂગલ દ્વારા જ કોવિડ નાઇન્ટીન સામે લડવા માટે ભારતને અઢાર મિલિયન ડોલરની સહાયતા કરવામાં આવી હતી. ત્યારબાદ આગળ જોઈએ તો ગૂગલ દ્વારા ગ્રામીણ મહિલાઓને ઉદ્યમી બનાવવા માટે વુમેન will નામનું પણ એક પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કરણ બાજવા જે છે એ ગૂગલ ક્લાઉડના એશિયા પ્રશાંતના જે છે એ પ્રમુખ બન્યા છે. ત્યારબાદ ગૂગલ દ્વારા તેત્રીસ હજાર સાતસોની સાડત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે સાત પોઈન્ટ તોતેર ટકા જેટલી ભાગીદારી પણ ખરીદવામાં આવી છે. એટલે કે મિત્રો આ જે ભાગીદારી છે એ જીઓની અંદર ખરીદવામાં આવી છે. તો મિત્રો આ હતા ગૂગલ સંબંધિત તાજેતરના Current Affairs. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં માય લેબે કોને પોતાના બ્રાન્ડ એમ્બેસેડર બનાવે છે? તો મિત્રો એની અંદર આપણો જવાબ આવે છે અક્ષય કુમારને. તો my lab એ જે છે એને માય લેબના ઉત્પાદનો અને કોવિસેલ્ફ જેવી કીટ માટે જાગૃતિ લાવવા અને શૈક્ષણિક વસ્તુઓની વહેંચણી કરવાના ઉદ્દેશ્ય સાથે અક્ષય કુમારને પોતાના બ્રાન્ડ એમ્બેસેડર બનાવેલા છે. તો મિત્રો ભારતની જે પહેલી કોવિડ ટેસ્ટિંગની જે કીટ હતી એ my lab દ્વારા બનાવવામાં આવી હતી.
ત્યારબાદ મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરી લઈએ કે World Inbox Academy ગાંધીનગર દ્વારા ગુજરાતની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા તમામ વિદ્યાર્થીઓ માટે એક મહા અનમોલ ભેટ લાવી રહ્યું છે કે જેની અંદર તમને ATDO તેમજ સિનિયર Clerk, Binsachivalay Clerk જેવી તમામ પરીક્ષાઓ માટેના ઉમેદવારોને World Inbox દ્વારા ફ્રી ટેસ્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે કે જે અંતર્ગત પંદર જૂનથી બાર જુલાઈ સુધી ડેલી સો માર્ક્સની ટેસ્ટ લેવામાં આવશે અને એના ઉત્તરો જે છે એ તમને ડિટેલની અંદર પણ આપવામાં આવશે. આ સિવાય આ સંપૂર્ણ કાર્યક્રમ છે એમાં અભ્યાસક્રમમાંથી ડેલી સો એમસીક્યુની ટેસ્ટ રાખવામાં આવી છે અને જેનામાં તમને નેગેટિવ માર્કિંગ સાથે રિઝલ્ટ મળશે અને સમગ્ર ગુજરાતમાં તમે પોતાની રેન્ક જોઈ શકો છો. આ કાર્યક્રમમાં તમને કુલ પાંચ મોક ટેસ્ટ છે એ નિઃશુલ્ક આપવામાં આવશે, જેનાથી તમારી તૈયારી જે છે એનું મૂલ્યાંકન થઈ જશે, જેનાથી તમને કયા વિષયની અંદર વધારે મહેનત કરવાની જરૂર છે એનો ખ્યાલ આવી જશે. મિત્રો, આ જે કાર્યક્રમ છે એનું સંપૂર્ણ આયોજન World Inbox એકેડેમીના લાઈવ એપ્લિકેશન પર થઈ રહ્યું છે. તો મિત્રો, આ કાર્યક્રમ માટે તમે વધુ માહિતી મેળવવા સંપર્ક કરી શકો છો આપણા helpline number seven five seven five zero six one eight one eight ઉપર. આ સિવાય મિત્રો, ટેસ્ટ આપવા માટે તમે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ World Inbox Academy live application search કરશો તો તમને જે એપ્લિકેશન મળી રહેશે એને ડાઉનલોડ કરી લો અને તેમાં લોગિન થઈ અને તમે આ ટેસ્ટ જે છે એ આપી શકો છો. આ સિવાય મિત્રો, આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આ એપ્લિકેશનની લિંક આપવામાં આવી છે, તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox Academy દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓને આપવામાં આવેલી ભેટ કે જે અંતર્ગત તમને પાંચ મોક ટેસ્ટ ફ્રીમાં આપવામાં આવે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં મેડિસિન ફ્રોમ the sky પરિયોજના અંતર્ગત ફ્લિપકાર્ટે કઈ રાજ્ય સરકાર સાથે ભાગીદારી કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે તેલંગાણા. તો ફ્લિપકાર્ટ જે છે એને તેલંગાણામાં તબીબી સારવાર માટેની જે જરૂરી વસ્તુ હોય, જેમ કે વેક્સિન છે, આ સિવાય અન્ય મેડિસિન જે વસ્તુને ડ્રોનથી વિતરણ માટે તેલંગાણા સરકાર સાથે ફ્લિપકાર્ટે ભાગીદારી કરી છે. ત્યારબાદ મિત્રો, અહીંયા ચર્ચા છે કે તેલંગાણાની, તો તેલંગાણાનું સ્ટેટિક જીકે વિશે થોડી માહિતી મેળવી લઈએ. તો તેલંગાણાની રાજધાની છે હૈદરાબાદ. વર્તમાનમાં રાજ્યપાલ છે તામિલિસાઈ સુંદરરાજન અને મુખ્યમંત્રી છે કે ચંદ્રશેખર રાવ. તેલંગાણા હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે હિમા કોહલી અને તેલંગાણા જે છે એને અન્ય પાંચ રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે મહારાષ્ટ્ર, બીજું કર્ણાટક, ત્રીજું આંધ્રપ્રદેશ, ચોથું છે છત્તીસગઢ અને પાંચમું છે ઓડિશા. ત્યારબાદ મિત્રો, તેલંગાણાના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન વિશે માહિતી મેળવી લઈએ. તો જેમાં એક છે કાસુ બ્રહ્માનંદ રેડ્ડી નેશનલ પાર્ક, બીજો છે મહાવીર હરિના વનસ્થલી નેશનલ પાર્ક અને ત્રીજું છે મૃગવાણી નેશનલ પાર્ક. તો મિત્રો, આ હતા તેલંગાણાના કેટલાક રાષ્ટ્રીય ઉદ્યાન અને નેશનલ પાર્ક કે જે પણ તમારી એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન.
તો તાજેતરમાં મહારાષ્ટ્ર સરકારે મરાઠા સમુદાયના આર્થિક રૂપથી જે નબળા વિદ્યાર્થીઓ છે એમને સરકારી નોકરીઓ અને શિક્ષણની અંદર કેટલા ટકા અનામત આપવાનો નિર્ણય કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવ્યો છે દસ ટકા. મહારાષ્ટ્રની અંદર જે મરાઠા સમુદાયના આર્થિક રીતે પછાત વર્ગના જે વિદ્યાર્થીઓ છે એમને સરકાર દ્વારા શિક્ષણની અંદર તેમજ નોકરીઓમાં દસ ટકા જેટલી અનામતનો લાભ મળશે. ત્યારબાદ મિત્રો, આગળ મહારાષ્ટ્રના સ્ટેટિક વિશે થોડીક ચર્ચા કરીએ. તો મહારાષ્ટ્રની સ્થાપના એક મે ઓગણીસો સાઠના રોજ થઈ હતી. મિત્રો, મહારાષ્ટ્ર અને ગુજરાતની સ્થાપના બંને એક જ દિવસે છે, કારણ કે ગુજરાત અને મહારાષ્ટ્ર પહેલી મે ઓગણીસો સાઠના રોજ અલગ પડ્યા હતા. ત્યારબાદ જોઈએ તો મહારાષ્ટ્રની રાજધાની છે મુંબઈ અને રાજ્યપાલ છે ભગતસિંહ કોશિયારી. તો મિત્રો, આજે ભગતસિંહ કોશિયારી જે છે એ મુંબઈ તેમજ ગોવાના પણ રાજ્યપાલ છે અને વર્તમાનમાં મુખ્યમંત્રી છે ઉદ્ધવ ઠાકરે. અને મહારાષ્ટ્રની અન્ય છ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે આપણું ગુજરાત, બીજું છે મધ્યપ્રદેશ, ત્રીજું છત્તીસગઢ, ચોથું છે કર્ણાટક, પાંચમું છે તેલંગાણા અને છઠ્ઠું છે ગોવા. તો મિત્રો, આ હતા મહારાષ્ટ્રના પાડોશી રાજ્યો. ત્યારબાદ જોઈએ મહારાષ્ટ્રના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. તો જેમાં એક છે તાડોબા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે સંજય ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે ચંદોલી નેશનલ પાર્ક, ચોથું છે ગુગામલ નેશનલ પાર્ક અને પાંચમું છે નવેગાંવ નેશનલ પાર્ક. તો મિત્રો, આ હતા મહારાષ્ટ્રના મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠને કોના સાથે મળી ચાઇલ્ડ લેબર ગ્લોબલ એસ્ટિમેટ્સ બે હજાર વીસ ટ્રેન્ડ રોડ ફોરવર્ડ નામના શીર્ષકવાળું એક રિપોર્ટ તૈયાર કર્યો છે? તો એની અંદર આપણો જવાબ આવે છે યુનિસેફ. તો આ રિપોર્ટ મુજબ વિશ્વમાં બાળમજૂરોની સંખ્યા જે છે એ વધીને સોળ કરોડ જેટલી થઈ ગઈ છે અને છેલ્લા ચાર વર્ષોમાં શ્રમમાં બાળકો જે છે એ ચોર્યાસી લાખનો વધારો થયો છે. તો છેલ્લા ચાર વર્ષોની અંદર બાળશ્રમ છે જે એની અંદર ચોર્યાસી લાખ જેટલા બાળકોનો વધારો થયો છે. આ સિવાય આગળ વાત કરીએ તો મિત્રો, અહીંયા વાત હતી યુનિસેફની. તો યુનિસેફનું ફૂલ ફોર્મ થાય છે United Nation International Children's Emergency Fund, જેની સ્થાપના અગિયાર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં થઈ હતી અને જેનું મુખ્ય મથક ન્યુયોર્કની અંદર આવેલું છે. તેમજ યુનિસેફના કાર્યકારી નિદેશક છે જેમનું નામ છે હેનરી એટા એચ ફોર. ત્યારબાદ મિત્રો, આઈએલઓ એટલે કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન વિશેની પણ થોડીક માહિતી મેળવી લઈએ. તો જેની સ્થાપના અગિયાર એપ્રિલ ઓગણીસો ઓગણીસમાં થઈ હતી, જેની અંદર કુલ એકસો સત્યાસી જેટલા દેશ છે અને જેનું મુખ્ય મથક જીનીવા સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલું છે. આ સિવાય આઈએલઓના મહાનિર્દેશક છે જેમનું નામ છે ગાય રાઇડર. તો મિત્રો, આ હતી માહિતી ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન વિશેની. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ બેંકે કોવિડ દર્દીઓ માટે કવચ વ્યક્તિગત ઋણ યોજના શરૂ કરી છે? તો એની અંદર જવાબ આવે છે એસબીઆઈ. તો એસબીઆઈ દ્વારા આ યોજના અંતર્ગત કોવિડ દર્દીઓ જે છે એમને સાઠ મહિના માટે આઠ પોઈન્ટ પાંચ ટકા પ્રતિ વર્ષના વ્યાજ દર ઉપર પાંચ લાખ સુધીની પર્સનલ લોન આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, એસબીઆઈ વિશેની થોડીક માહિતી મેળવી લઈએ.
તો એસબીઆઈ ફૂલ ફોર્મ છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. સામાન્ય રીતે બધાને આનું નામ તો આવડતું જ હશે કે જેની સ્થાપના એક જુલાઈ ઓગણીસો પંચાવનમાં થઈ હતી, જેનું મુખ્ય મથક નવી દિલ્હીમાં આવેલું છે અને જેના વર્તમાનમાં ચેરમેન છે કે જેમનું નામ છે દિનેશ કુમાર ખાર. તો મિત્રો, આ હતી માહિતી એસબીઆઈ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં એકસો પાંચમાં પુલિત્ઝર પુરસ્કાર બે હજાર એકવીસમાં પબ્લિક સર્વિસ માટે પુરસ્કાર કોણ જીત્યો છે? તો એની અંદર આપણો જવાબ આવે છે the New York times. તો the New York times જે છે એ એકસો પાંચમાં પુલિત્ઝર પુરસ્કાર બે હજાર એકવીસમાં પબ્લિક સર્વિસ માટેનો પુરસ્કાર જીત્યું છે. તો પુલિત્ઝર પુરસ્કાર જે છે એ સંયુક્ત રાજ્ય અમેરિકામાં સમાચારપત્રો તેમજ પત્રિકાઓ અને ઓનલાઈન પત્રકારિતા તેમજ સાહિત્ય અને સંગીત રચનામાં ઉપલબ્ધિઓ માટે આપવામાં આવે છે અને જેની શરૂઆત ઓગણીસો સત્તરથી જોસેફ પુલિત્ઝર દ્વારા કરવામાં આવી હતી કે જેઓ અમેરિકાના હતા. તો મિત્રો, આ હતી માહિતી પુલિત્ઝર પુરસ્કાર બે હજાર એકવીસ વિશેની. ત્યારબાદ મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં World Inbox Academy દ્વારા DySOની અને તેમજ STI ની જે પ્રિલિમ પરીક્ષા છે એના માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને જેની અંદર કુલ પાંચ રાઉન્ડ છે. આ કાર્યક્રમની અંદર તમને સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો તેમજ GPSC ના નવા વર્તમાન ટ્રેન્ડ તથા પ્રશ્નોના સ્તરને અનુરૂપ તૈયાર કરેલા પ્રશ્નપત્રો તેમજ મિત્રો, આ જે પ્રશ્નપત્રો છે તેને તમે ઘરે બેઠા ઓનલાઈન પેપર્સ અથવા તો કુરિયર દ્વારા હાર્ડ કોપી પણ મેળવી શકો છો. મિત્રો, આ પ્રોગ્રામની અંદર રજિસ્ટ્રેશન કરવા માટે તમે seven five seven five zero six zero four zero four પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો. મિત્રો, આ કાર્યક્રમની અંદર તમે જો વીસ છ બે હજાર એકવીસ સુધીમાં રજિસ્ટ્રેશન કરાવો છો તો જેના માટે તમારે ફક્ત ચારસો રૂપિયા ચૂકવવાના થાય છે, પરંતુ જો તમે વીસ છ પછી રજિસ્ટ્રેશન કરાવશો તો જેની ફી તમારે પાંચસો રૂપિયા ચૂકવવી પડશે. તો મિત્રો, વહેલી તકે આ કાર્યક્રમનો લાભ લેવા માટે તમે હાલ જ આપણા હેલ્પલાઇન નંબર પર કોલ કરી અને આનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા STI અને DySO માટે World Inbox Academy દ્વારા મોક ટેસ્ટનું જે આયોજન થઈ રહ્યું છે એના કાર્યક્રમ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં પૂર્વ ક્રિકેટર વિરેન્દ્ર સહેવાગે કયું પોર્ટલ લોન્ચ કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ક્રિકુરુ. તો વિરેન્દ્ર સહેવાગ જે છે એમણે ક્રિકુરુ નામનું એક પોર્ટલ લોન્ચ કર્યું છે અને જેનો ઉદ્દેશ્ય છે કે આ વેબસાઇટ માધ્યમથી નવા ખેલાડીઓ જે છે એમને ક્રિકેટની ટ્રેનિંગ આપવામાં આવશે. આ સિવાય આ વેબસાઇટ ઉપર વિરેન્દ્ર સહેવાગ અને કોચ કે જેમનું નામ છે સંજય બાંગર, તેઓ ખેલાડીઓ માટે એક પાઠ્યક્રમ પણ તૈયાર કરેલો છે. મિત્રો, આ જે વેબસાઇટ છે એના પર વિરેન્દ્ર સહેવાગ અને ક્રિકેટના કોચ જે છે સંજય બાંગર, એમને ખેલાડીઓ જે છે નવા એમના માટે એક પાઠ્યક્રમ પણ તૈયાર કર્યો છે.
ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં એઆઈએસએચઈ રિપોર્ટ બે હજાર ઓગણીસ વીસ કોણે રજૂ કર્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે રમેશ પોખરિયાલ. તો તાજેતરમાં કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે આ રિપોર્ટ રજૂ કર્યો છે અને જે મુજબ રાષ્ટ્રીયની મહત્ત્વની સંસ્થાઓની સંખ્યા જે છે એ વર્ષ બે હજાર પંદરમાં પંચોતેર હતી કે જે બે હજાર વીસમાં વધી અને એકસો પાંત્રીસ થઈ ગઈ છે. આ સિવાય મિત્રો, છેલ્લા પાંચ વર્ષોની અંદર પીએચડીની સંખ્યામાં પણ સાઠ ટકા જેટલો વધારો થયો છે કે જે એક સારી બાબત કહી શકાય. મિત્રો, અહીંયા રમેશ પોખરિયાલનું નામ આપેલું છે. તો રમેશ પોખરિયાલ જે છે એ આપણા કેન્દ્રીય શિક્ષણ મંત્રી છે અને તેમને ઉપનામ છે નિશંક. તો મિત્રો, આ એક પદાધિકારીનું નામ થાય છે, તો આને પણ તમે નોટ ડાઉન કરી શકો છો, કારણ કે ક્લાસ થ્રીની એક્ઝામની અંદર પદાધિકારીઓ કે જેની અંદર આપણા રાજ્યના પદાધિકારીઓ તેમજ કેન્દ્ર સરકાર પણ જે મંત્રીમંડળ હોય છે એમાંથી બેઠા પ્રશ્નો પૂછાતા હોય છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા આપણે જે આપણા આજના લેક્ચરના દસ પ્રશ્નો હતા એની સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરી છે કે જેનાથી તમને એક્ઝામની અંદર કોઈપણ પ્રકારનો પ્રશ્ન પૂછાશે તો એનો જવાબ તમને સો ટકા આવડશે. આ સિવાય મિત્રો, આપણા બાકીના વન લાઇનર જે પાંચ પ્રશ્નો છે એની ચર્ચા કરીએ. તો જેમાં આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા દેશના પૂર્વ પ્રધાનમંત્રી કે જેમનું નામ છે ખુરેલ સુખ, તો તેઓ રાષ્ટ્રપતિની ચૂંટણી જીત્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે મોંગોલિયા. તો જે ખુરેલ સુખ જે છે એ મોંગોલિયાના પૂર્વ પ્રધાનમંત્રી હતા અને તેઓ તાજેતરમાં જ મોંગોલિયાના રાષ્ટ્રપતિની ચૂંટણી જીત્યા છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તાજેતરમાં રિઝર્વ બેંકના ડેપ્યુટી ગવર્નર મહેશકુમાર જૈન જે છે એમનો કાર્યકાળ કેટલો વધારી દીધો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે બે વર્ષ. તો તાજેતરમાં જ મહેશ જૈન છે એમનો બે વર્ષનો કાર્યકાળ જે છે એ વધારવામાં આવ્યો છે. તો મિત્રો, ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં બે હજાર એકવીસનો પેન પિન્ટર પુરસ્કાર કોણે જીત્યો? તો એની અંદર આપણો જવાબ આવે છે સિદ્ધસિંહ ડાંગરેમ્બગા. મિત્રો, નામ થોડું અટપટું છે, ફરીથી એકવાર રિપીટ કરું છું કે સિદ્ધસિંહ ડાંગરેમ્બગા. તો મિત્રો, આજે સિદ્ધસિંહ ડાંગરેમ્બગા છે એમને બે હજાર એકવીસનો પેન પ્રિન્ટર પુરસ્કાર જીત્યો છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં સુરતસિંહ માથુરનું નિધન થયું છે, તો તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે કે સુરતસિંહ માથુર જે છે એ ઓલિમ્પિયન હતા. ત્યારબાદનો આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં કઈ બેંકે ફોર્બ્સ દ્વારા દુનિયાના સર્વશ્રેષ્ઠ બેંકનો ખિતાબ જીત્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ડીબીએસ બેંક. તો આ જે ડીબીએસ બેંક જે છે એને ફોર્બ્સ દ્વારા રજૂ થનાર વિશ્વની સર્વશ્રેષ્ઠ બેંક જે છે એનો ખિતાબ જીત્યો છે. ત્યારબાદનો આગળનો પ્રશ્ન જે છે કે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે અને આ પ્રશ્નના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો પ્રશ્ન છે કે વર્તમાનમાં આરબીઆઈના ગવર્નર કોણ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે ચોક્કસથી તમને આવડે છે તો કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી તમારા જીકેમાં પણ વધારો થશે. તો આ સાથે જ મિત્રો, આપણે આજના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે દસ ડિટેલવાળા પ્રશ્નો તેમજ પાંચ જેટલા વન લાઇનર પ્રશ્નો થાય એની સંપૂર્ણ પરીક્ષાલક્ષી તેમજ સ્ટેટિક જીકે અને ફેક્ટ ડેટા સાથે ચર્ચા કરી છે, જેનાથી મિત્રો તમારી આવનારી દરેક પરીક્ષાઓ જેમ કે ક્લાસ થ્રી તેમજ GPSC વન ટુ અને DySO, STI તેમજ PI જેવી દરેક પરીક્ષાની અંદર કરંટ અફેરનો કોઈપણ પ્રશ્ન પૂછાશે તો એનો જવાબ તમને સો ટકા આવડશે. કારણ કે મિત્રો, આપણા લેક્ચરમાં આપણે ચર્ચામાં રહેલી તમામ બાબતોનું એનાલિસિસ કર્યા બાદ તેની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નો આપણા લેક્ચરમાં લેવામાં આવે છે અને એ પણ સંપૂર્ણ ડિટેલ સાથે. તો મિત્રો, હું ખાતરી આપું છું કે આવનારી એક્ઝામની અંદર તમે રેગ્યુલર આપણા લેક્ચર ફોલો કરો છો તો તમને સો ટકા કરંટ અફેરના જે પણ પ્રશ્નો પૂછાશે એનો જવાબ તમને આવડશે જ. આ સિવાય મિત્રો, જો તમને આપણું લેક્ચર પસંદ આવે છે, લેક્ચરને લાઇક કરો અને શેર કરો, જેનાથી World Inbox Academy દ્વારા તમને ફ્રીમાં સારામાં સારી ક્વોલિટીનું Current Affairs જે છે એ તમને આપવામાં આવે છે અને એ પણ માત્ર દસથી પંદર મિનિટની અંદર. તો તમે દિવસની અંદર એકવાર દસથી પંદર મિનિટનો ટાઈમ કાઢી અને આપણું લેક્ચર જોશો તો ચોક્કસથી તમને એક્ઝામ આવી રહી છે એમાં માર્ક્સમાં વધારો થશે જ. આ સિવાય મિત્રો, તમે હજુ સુધી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, તમારા કિંમતી પ્રતિભાવો જે છે એ તમે કમેન્ટ બોક્સની દ્વારા જણાવી શકો છો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે સારા પ્રશ્નો તેમજ એની ડિટેલ સાથે ચર્ચા કરશો તો આવનારી દરેક પરીક્ષામાં તમને સો ટકા ફાયદો થશે જ. આ સિવાય મિત્રો, તમે World Inbox જે છે એને વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો અને World Inbox Academy દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કાર્યક્રમ તેમજ એના કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ અથવા તો મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આજના લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં.